હું દાતાર પર્વત ચડી રહ્યો છું. હવે અહીંયા હોત પ્રસાદી આપે.
ગાંઠિયા. એ આવતા રહેજો.
આને કહેવાય સ્વર્ગની સીડી.
અમે જઈએ છીએ સડવા. ફૂલ ફૂલ પવન આવે છે.
માતૃમાન મંદિર.
હાલો જો ઉપર જાય સ્વર્ગ, નીચે જાય તો નર્ક, ડાયરેક્ટ હેઠે.
ભાઈ તમારે તો ભાઈ ને. તો મિત્રો અત્યારે તો એવું લાગે છે કે હું દાતાર પર્વત ચડી રહ્યો છું.
હા, દાતાર પર્વત જેવું જ છે.
ન્યાય આવો જ લોકેશન હોય છે. એટલે એ હેઠે જવાનું ઉપર.
બે સીડી છે, ઉપરની ચડવાની નીચેની.
એટલે અહીંયા હાલો ને પેલા, પછી નીચે વહી જાઓ.
પેલા નર્કની ચડી પછી નર્કમાં છે.
હા,
લિફ્ટ ડાયરેક્ટ નીચે રાખવાની છે.
વેલ્ડિંગ નું કામ ચાલુ છે. ક્યાં ગયા આપડા બધા એર છે ને?
હા,
તો જોઈ શકો છો તમે, માતૃમાના મંદિર તરફ પહોંચી ગયા છીએ આપણે. તો અહીંયા છે માતૃમાનું મંદિર. તો બે બાજુ જો માતાજીનું પરિસર છે, માણસોને બેહવા ને પંખા ને બધું છે જો સુવિધા. ને ધૂણો હોત હે. ચા મૂક્યો હે બાપુ એ. તો આ મંદિરે ટોયલેટની સુવિધા છે માતૃમાના મંદિર. તો આ વિશ્રામ ગૃહ હોત હે, વિશ્રામ કરવો હોય તો આપણે. તો આ બાપુ કે છે ને પ્રસાદી લેતા જાઓ. હવે પ્રસાદી લેવા જઈએ અત્યારે. હવે અહીંયા હોત પ્રસાદી આપે. જો તમારે પ્રસાદી લેવા આવવું હોય તો આવી રીતે જાય ચા મહાદેવની મંદિરે.
તમારી હાઈલા હાઈલા
અહીં ચા બનાવે છે, ચા પાકે છે.
અહીંયા આગળ પસાર.
હા હાલો હાલો, પ્રસાદ પ્રસાદી વાળો રૂમ જો અહીંયા ઉપર જવાનું.
અહીંયા હે પથરીનો રૂમ. મેં કદાચ જોયો નથી.
હાલો જઈએ. તો પ્રસાદીમાં જો ખીચડી છે, ખમણ છે, ગુંદી ગાંઠિયા, શાક ને છાશ. તો મિત્રો અત્યારે એક ને દસ થઈ ગઈ ને હવે આપણે જવાનું છે ગાયત્રી મંદિરે. તો છે ને અહીંથી નીકળી જાય છે, આમ કઈ ઉપર ઉપર જતા નથી. અને બત્રીસ કિલોમીટર અહીંથી થાય છે. અને અહીંથી જોવો નજારો તમે. હાલો રિટર્ન ઓફ, રિટર્ન ઓફ નીચે.
નીચે.
આ શોર્ટકટ છે, આ કોઈ શોર્ટકટમાં આવતા નથી.
હા, હું શોર્ટકટ છે, ઉપર જવાની.
આપણે તો જાય શોર્ટકટમાં, ભલે આવતા આમથી. જો આવો નજારો હે કંઈક. હાલો તો આપણે હવે ઓલા કોઈ તો આવ્યા નહીં શોર્ટકટમાં. લઈ લે ભાઈ. જયેશભાઈ ખાઈ પીને જોર આવી ગયું હે. જા આને કહેવાય સ્પીડ.
બ્રેક લાગશે ને કે આગળ આવી ગઈ? આ બધે એટલા બધા પગથિયા ન આવ્યો.
ખારિયા પડી ગયા હે. આ જો દાતારના પગથિયા હોય ને એવા જ છે, બરોબર ને જયેશભાઈ?
ધોઈડા જાઓ, ધોઈડા જાઓ, મજા આવશે. એ આવતા રહેજો, આવતા રહેજો બીજી વાર.
એ આવજો હો.
પાંચ રૂપિયાની, પાંચ રૂપિયાની. એ તો ગયો, એ તો બોલો, પાંચ રૂપિયાની, પાંચ રૂપિયાની. જો ગરાગી થાય ઘડીક વાર.
ઓહો, હવે જો ટ્રાફિક થયો. એ હવે ઓલું મારો ખરા લોકેશન ગધેથડ.
ક્યાંનું મારવાનું?
હવે ચોમાહાની કુલ્ફી ખાવા.
ત્યાંની રમવાનું.
ચોમાહાની આપણે પાછો ફોન જયેશભાઈ બે કોણ ખાય? એ દેતો બે હાથ લે ને.
હા હા.
જયેશભાઈ બે કોણ ખાવાના, એક ગુલ્ફી બે કોણ, અને છ ગ્લાસ છાય. બે વાગ્યા હી અને ગાત્રોટા વૈટા હી જાય છે હવે ગધેથડ.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my.
Jayeshbhai ની ગાડી તરસી થઈ ગઈ.
But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing?
કેટલાનો જયેશભાઈ?
બસો વીસ.
ભાઈ ભાઈ.
Just what you want. With you, I don't ever feel calm. I can feel the
તો હવે આ કેળે ચડાવી છે ને બાજુમાં કેનો જાય. ત્રણ જણા મંટાણા હવે ગારો કાઢવા. પંખો ખોલો છે આખો.
તારે રહેવા દે ને, પંખો ખોલે એવું કરવા માટે. આપા ઉભા રહ્યો ને ઘડીક વાર ભાઈ.
આ જયેશભાઈ પણ હાથમાં નથી રહેતા હવે.
એમાં ટૂંકમાં એવું હે એને એને મોડું થાય છે ને, ત્રણ વાગે તે ઘરે પહોંચવું.
તો પંખો જો આખો ખોલી નાખ્યો ને કરી દીધો ગારો ગારો. ઓહો, આ તો આમ ડામર જેવું થઈ ગયું. તો આપણા વડલેથી વિદાય લીધી, ગારો બારો કાઢી નાખ્યો. હવે આપણી ગાડી ગોલીની જેમ ભાગશે. અત્યારે થોડી રોકાઈ રોકાઈ હાલતી હતી.
હા, ભગવાન.
ગાયત્રી આશ્રમ, હવે જવાનું ગધેથડ. જયેશભાઈ ની આમ વહી ગયા સીધા સીધા, હમણાં આવશે પાછા.
લીટીએ લીટી જતા હતા પણ.
તો મિત્રો જો આ રહ્યું મંદિર, આપણે ગધેથડ પહોંચી ગયા છીએ. મહા મહેનતે, કેમ કે ગારા હલવા ઘણી બધી વસ્તુ પંચર જેવું લાગ્યું, આખરા પહોંચી ગયા આપણા ગધેથડ. કમળ આપણે લઈને આવ્યા હતા ને ચડાવવું
કપડા અહીં ચડાવવાનું છે આપણે માતાજી.
એટલે અને પાટણમાં બધી જગ્યાએ ન ગયા આપણે, ત્યાં હજી અડધી વસ્તુ તો આપણે જોવાની રહી ગઈ છે. હવે એ પછી ક્યારેક. આ જો કેવડું મેદાન પડ્યું. પહોંચી ગયા ને આ હે ને આપણે અહીંયા બીજી વાર આવી. જયેશભાઈ તમે
પહેલી વાર હો આપણે.
તમે તમે બે પહેલી વાર ને આપણે બીજી વાર છે.
પહેલી વાર હો ભાઈ, એક્સપિરિયન્સ છે એક નંબર.
એ જો અહીંયા જગ્યા કેવડી મોટી છે,
આવજો આવજો, બીજી વાર આવે અમે.
જગ્યા એવડી મોટી છે અને ગાડીઓ એટલી પાર્કિંગમાં છે. મંદિર છે બહુ મોટું.
બરાબર.
જયેશભાઈ જો કમર મહા મહેનતે લીધું એને એટલે એ કમર ચડાવવા આવ્યા આપણે. ગેટ બનાવ્યો જો ફૂલનો.
ગાયત્રી આશ્રમ. ચાલો આપણે જઈએ અંદર. સૌથી પહેલા પહેલા જો સિંહ આવે, મોઢું ધોવું જો હે. તો અહીંયા જો ચાની ને એની સુવિધા છે, જો તમારે ચા પીવું હોય તો અહીંયા છે. તો જો આ મંદિરે હોત પ્રસાદીની એને સુવિધા ચાલુ છે. અહીંયા તો ઓજી ખેલે હું આવ્યો ત્યારે હોત ચાલુ હતી. ગુલાબ કાઢ, ગુલાબની કમળ કાઢે છે, કમળ ગોરું કમળ ને આછો આછો ગુલાબી ગુલાબી.
કમળ કમળ જયેશભાઈ, તમારો દત્તો લીધો તો
હાલો આ છે સિંહની આખું.
ઘનશ્યામભાઈ હવે
ચાલો મંદિરે એટલે જઈ. જયેશભાઈ કમર જઈ છે. પાછળ સૂરજ આવે ને એટલે થોડુંક મંદિરમાં ઓલું દેખાય તમને.
મળતા નથી મિત્રો, શું કરવાનું?
તો અહીંયા જો સરસ મજાના બે કુંભ છે. તો આપણે એને કાર્યાલયમાં જઈ આવી. પૂજારી આવે એટલે દઈ દેજો.
અત્યારે આમ જો જમણા લઈને ફ્રીજમાં રાખો. રાખી દેજો.
હા હા, ચાલો આપણે એને કમળ દઈ દીધું છે, બરોબર ને જયેશભાઈ?
માન માન
હા હા હા,
આખું ફ્રીજ ફ્રીજ ફૂલ ભલે, કાંઈ વાંધો નહીં. દુનિયાના માણસો જોવે.
કાંઈ વાંધો નહીં તમ તારે. જો પાછળ તો જા નદી દેખાય છે. અહીંથી આમ રાઉન્ડ મારીને પાછા આપણે આપણે આજે ખેલે ને નદીમાં જાઉં. ચાલો આપણે પ્રદક્ષિણા અહીં પૂરા કરી નાખી.
ભક્તિ સમરા કાઢી ગઈ.
હા, પ્રસાદી લઈ લઈએ બધા. તો ચાલો હવે આપણે દર્શન થઈ ગયા છે અને હવે જાવું આપણે ઘરે સીધા. હવે બીજે ક્યાંય જવાનું નથી. જો રમકડા જોવા આવ્યા છે કોરિયા માટે, જોઈએ હવે કે ધ્યાન હાટું આજ ખેલા કીધું પુલ માથેથી જાય, એટલે આ રસ્તો લીધો છે, અહીંથી માથેથી જાય એ મંદિર.
ચાલો, અમે અહીંથી નીકળી ગયા ગાયત્રી મંદિરેથી. ને નદીએથી નીકળ્યા, ફોટા બોટા પાડ્યા હે. હેલીપેડ દેખાય અહીંયા, હેલીપેડ હે. એ બધા ફોટા પાડે છે. ચાલો, જેતપુરમાં પૂગી ગયા ને આપણે. જેતપુરમાં ઘૂઘરા બહુ વખણાય છે. હવે ઘૂઘરા ખાવા આવી ગયા છે, જો જગતના. જોઈએ કેવા છે ઘૂઘરા, કેવા છે જયેશભાઈ? આ જયેશભાઈ જો રેનકોટ પહેરવા માંડ્યા છે અને વરસાદ થઈ ગયો છે ચાલુ. હવે જયેશભાઈ કે પાછા કે રહેવાનો નથી કોઈ તો રેનકોટ હે ને. કા જયલા, તારી પાસે રેનકોટ એટલે વરસાદ નથી રહેવાનો. ઘરે પૂગ્યા તો ઘરે તો કુણિયો પૂગી ગયો હે. કુણિયા.